Gujarat ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે તેની ચર્ચા લગભગ હવે રોજે થવા લાગી છે, અવારનવાર થવા લાગી છે અને નામોની ચર્ચા એ તો પૂરજોશમાં એવી હવા ક્રિએટ કરી નાખી છે જેને લઈને ગાંધીનગરની ગલીઓમાં અનેક નામ છે એ ગૂંજવા લાગ્યા છે. આ બધાની વચ્ચે એકવાર ફરી ગાંધીનગરની ગલીઓમાં એવી જ ચર્ચા શરૂ થઈ રહી છે કે સીઆર પાટીલ પછી કોનો વારો આવશે? શું મથામણ ચાલી રહી છે? શા માટે હજુ સુધી નામની જાહેરાત છે એ ભારતીય જનતા પાર્ટીએ નથી કરી? શું કંઈક મોટું થવા જઈ રહ્યું છે? ભાજપમાં એવું તે શું રંધાઈ રહ્યું છે જેના કારણે હજી સુધી પ્રદેશ પ્રમુખની નિમણૂક છે એ નથી કરવામાં આવી? શું છે તેના પાછળના તથ્યો, જાણવાનો પ્રયત્ન કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ભાજપના અનેક દિગ્ગજ નેતાઓના નામ ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે ચર્ચાઈ રહ્યા છે. ચર્ચા છે કે પ્રદેશ અધ્યક્ષ માટે ઓબીસી નેતા હોય તેવી શક્યતા વધારે દેખાઈ રહી છે. રાજકીય જાણકારો અનુસાર ભાજપની નેતાગીરી અવઢવમાં છે, તેની પાછળ ક્ષત્રિય, પટેલ કે ઓબીસીમાંથી કયા સમાજમાંથી પ્રદેશ પ્રમુખ બનાવવા એ અંગેની મૂંઝવણ છે. હાલ જે નામો ચર્ચાઈ રહ્યા છે તેના પર એક નજર કરીએ તો રાજ્યસભાના સાંસદ મયંક નાયક અને મહેમદાબાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ આ સ્પર્ધામાં મોખરે છે. બંનેના નામની ચર્ચા પૂરજોશમાં ચાલી રહી છે. હવે બીજી ચર્ચા એવી પણ છે કે સંઘ સાથે નિકટતા ધરાવતા નેતાને પણ પસંદગીમાં પ્રાધાન્ય મળી શકે છે. મયંક નાયક અને અર્જુનસિંહ ચૌહાણ બંને સંઘ સાથે નિકટતા ધરાવે છે. Gujaratમાં રાજકીય ઇતિહાસ રહ્યો છે. ભાજપનું સુકાન મોટાભાગે પાટીદાર અને ક્ષત્રિય નેતાને જ સોંપાયું છે. જો આ રાજકીય ગણિત આધારે અનુમાન કરવામાં આવે તો ક્ષત્રિય નેતાઓમાં પૂર્વ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ શિક્ષણ મંત્રી, કેબિનેટ મંત્રી ઇન્દ્ર વિજયસિંહ જાડેજા નામ ટોચ પર ચાલી રહ્યા છે. જો કે કોની પસંદગી થશે તે તો સમય આવે જ ખબર પડશે. ઓબીસી નેતાને ભાજપનું સુકાન સોંપાય તેવી પણ ચર્ચા છે. Gujaratમાં પણ ઓબીસી નેતાને ભાજપનું સુકાન સોંપાય તેમ છે. જો કે એવી ચર્ચા છે કે અમિત શાહ પોતાના જૂથના વ્યક્તિને પ્રમુખ પદ આપવા સક્રિય થયા છે. તો બીજી બાજુ કેન્દ્રીય મંત્રી પદ મેળવ્યા બાદ સીઆર પાટીલ Gujaratમાં પોતાનો રાજકીય દબદબો કાયમ રાખવા મથામણ કરી રહ્યા હોય એવી ચર્ચા છે. કેમ કે હવે જે ગુજરાત પ્રદેશ પ્રમુખ આવશે તે પાટીલના માનીતાઓને જ નહીં, આખી દક્ષિણ ગુજરાત લોબીને સાઇડલાઇન કરે તેવી સંભાવના વર્તી રહી છે. પાટીલે પ્રદેશ પ્રમુખની નિમણૂકમાં ઊંડો રસ દાખવ્યો છે એવી પણ વાતો વહેતી થઈ છે ગાંધીનગરમાં. સાથે સાથે તેમણે વડાપ્રધાન મોદી અને અમિત શાહની પણ મુલાકાત કરી હતી, જે સૂચક મનાઈ રહી છે. મોદી સરકારે ત્રીજી વાર પોતાનો કાર્યકાળ શરૂ કર્યો તેની સાથે સાથે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષનો કાર્યકાળ પણ પૂર્ણ થયો હતો. Gujaratને અત્યાર સુધી પ્રદેશ ભાજપને 10 પ્રદેશ પ્રમુખ મળી ચૂક્યા છે. હવે 11માં પ્રદેશ પ્રમુખ મળશે તે પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે. જુલાઈ 2020માં કોરોનાના કપરા સમય દરમિયાન પાટીલને પ્રદેશ અધ્યક્ષની જવાબદારી સોંપવામાં આવી હતી. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.